કુદરતી રીતે નિર્માણ થતા હોય છે.
હા હા, કાંઈ વાંધો નહીં, હાલો.
જમીનમાં તો એ બધો ખજાનો પડ્યો જ છે, અબજો ટન ખજાનો અંદર પડ્યો જ છે, પણ આપણા પાકને જે જરૂર છે ઉપલા સ્તર ઉપર, એમાં ખામી આવે છે તેનું કારણ જાણવાનું અને કારણ જાણ્યા પછી એનું નિવારણ.
હા, બોલ. હા હા, હા, પાકું પાકું પાકું
એમાં બેક્ટેરિયાની વાત સૌથી મહત્વની. અત્યારના જે આ સમય છે આપણો ખેતીનો, એમાં જે સૂક્ષ્મ જીવો, જીવાણુઓ, એનું મહત્વ અત્યારે વધી જાય છે.
પાકું પાકું.
કારણ કે પહેલાં તો એટલી બધી સંખ્યામાં હતા કે એનું કાંઈ કોઈને મહત્વ હતું જ નહીં. હવે ઘટી ગયા. ઘટી ગયા એટલે એની એના અભાવને કારણે ઘણી બધી જમીનની પ્રક્રિયાઓ બંધ થઈ ગઈ. એ જમીનની પ્રક્રિયા બંધ થવાને કારણે જે તત્વોનું રૂપાંતરણ મૂળની અંદર મળવા માટે થવું જોઈએ એને આયોનાઇઝેશન કહેવાય. વિજ્ઞાનની ખેતીવાડીની ભાષામાં જમીનમાં આયોનાઇઝેશનની ક્રિયા થાય. એ ક્રિયા સ્થગિત થઈ ગઈ. સ્થગિત થઈ ગઈ એટલે કાચા ઘઉં છે પણ રોટલી નથી. રોટલા કાચા ઘઉંમાંથી રોટલી બનાવવા સુધીની પ્રક્રિયા કરનારા જે જીવ હતા એ જીવ મરી ગયા. તો હવે રસોઈ કરે કોણ? એ પ્રશ્ન આપણને થવો જોઈએ. બીજાને થતો હોય કે એને કાંઈ અસર, આપણને થવો જોઈએ કે અરે આ રસોઈ કરનાર જ વૈયા ગયા, અંદર આ ઘઉં તો પડ્યા છે, બરાબર, બટેટાય પડ્યા, શાક કરનારું કોઈ નથી, તેલ છે, મસાલો છે, પણ બનાવનાર કોઈ નથી અને આપણને આવડતું નથી. એટલે જેને આવડતું હતું, જે રસોઈ કરીને આપણને ખવડાવતા હતા, એને અજ્ઞાનતાથી કે બીજા કોઈ કારણોસર આપણે એને ભગાડી દીધા. બરાબર છે? આ એક સમજો, આ સાયન્ટિફિક વસ્તુ છે, પણ આપણે થોડુંક માનવતાના ધોરણે સમજીએ તો આપણે ઝડપથી સમજાઈ જાય. હવે એને આપણે પાછા લઈ આવશું તો જ આપણું હાલવાનું છે. આ પેલી વાત, શરત શરત નંબર એક, જેને આપણે કાઢી મૂક્યા છે કે મારી નાખ્યા છે કે મૂકી આવ્યા છીએ, એને પાછા બોલાવીએ અને એ કામ કરે તો આપણું કામ હાલે એવું છે. પેલા આપણે સ્વીકારવું પડે. તો હવે આપણે એને ભગાડ્યા શું કામે?
કુમાર કુમાર, ફોટો છેટા છેટા હાથે બેસી જાવ ને એટલે ઓલા ફોટામાં સરખું વ્યવસ્થિત આવી જાય. છૂટા છૂટા આમ, હા, આગળ આવી જાવ, આગળ આગળ.
અહીંયા આવતા, અહીં સુધી આવતા ના આધારે કે મારી જમીન આમ ને મારે આટલું કરવાનું. એ તમને ઉનાળાની અંદર જ્યારે પડું નવરું હોય, આપણે નવરા હોય, કઈ આપણે
દેશી ખાતરનું જોર રાખવું જોઈએ.
એમ નહીં. એટલે તમે હરખું બોલો, આ બધું એમાંથી તમને મળવાનું છે. આ બધું તમે બોલો, પ્રશ્ન ઊભા થાય ને તો જ એનું નિરાકરણ આવે. આ નિયમ જ છે.
પેસ્ટિસાઇડને એવું થોડુંક બધું પ્રમાણ ઘટાડવું પડે.
હવે જો અત્યારે તમે પ્રમાણ ઘટાડી દો તો કાંઈ નહીં થાય, તો શું કરો? આ બરાબર પશુ કામે છે.
જ્યાં સુધી એનું સાચું કારણ આપણે ના સમજીએ ત્યાં સુધી આપણે અમલ નહીં કરી શકીએ. સમજશું ખરા પણ અમલ નહીં થાય. બરાબર? આપણી જે મૂળ ખેતી છે, ખેતી છે પ્રાકૃતિક વ્યવસાય છે, કુદરતના આધારે આવે છે. એની અંદરના જે સૂક્ષ્મ જીવો છે એ બુદ્ધિના આધારે, આપણી જરૂરિયાતના આધારે કે બીજા ત્રીજા કારણોથી આપણે એની અંદર જે ફેરફારો કર્યા છે પાછું આપણે લઈ આવવું, જાજુ નથી કરવું, આટલું કરવું. તો શું કરવાનું? હા, બરાબર છે. પ્રત સુધારવાની અને પોત સુધારવાનું. જમીનની અંદર બે વસ્તુ હોય મહત્વ. આ તમે જો આ પાયાની વાત કહેવાય, ખેડૂતને તરત ખબર પડી જાય. આ એક જમીનનું પોત અને એક જમીનની પ્રત. પોત એટલે શું? આ પાછું પોત એટલે શું? પાછું આપણે સમજવું તો જોઈએ ને, આને પોત કહેવાય. તમારી આખી જમીનની જે રચના છે, બરાબર, ઉપરથી ફૂટે સુધીની, પોણા ફૂટ સુધીની, દોઢ ફૂટ આખી એની જે રચનાની અંદર.